રામને સીતારામ ડાયરાને બધાને કેમ છો? બધા મજામાં? જય માતાજી, જય મા મોગલ બધાને. જો આપણે લાઇટ આવી ગઈ છે એટલે મોટર ચાલુ કરી દીધી છે. આવી રીતે કપાસ છે, કપા વીણવા વીણાઈ ગયો એકવાર, હવે વીણવાનો છે પણ થોડો થોડો બાકી છે, થોડોક ઓલકાના ભાગમાં બાકી છે એટલે કેવરાવે છે થોડુંક. તો આપણે ઠેઠ સુધી મસ્ત પાણી હાલ્યું જાય છે. આપણે પાણી વાળવા મળ્યા, લાઇટ આવી એટલે. અહીંથી પાણી આમથી પાણી આવે છે, આમ જાય છે, તો આવી રીતે હાલ્યું જાય પાણી. કારણ કે ભાઈ થોડું ઘણું તો પાણી વાળવું જ પડે, વાળ્યા સિવાય હાલે નહીં આમાં, એવું છે બધું. આજ થોડુંક વાતાવરણ થોડુંક સારું છે, ઠંડીનું વાતાવરણ ઓછું છે, થોડોક ઘાવર આવશે, કેવરાવશે ઝાકળ ને બધું, કેમ કે આમાં બધું એવું હોય એટલે કેવરાવે થોડુંક. ઘઉં તો સારા થઈ ગયા પણ થોડોક કેવરાવે આમાં, એવું છે બધી. અહીંયા પાણી પૂગી ગયું આપણે, એટલે જઈએ ધીમે ધીમે એની પાસે. થોડોક ગળોય છે આવી રીતે, આ ગળો આવી ગયો છે. ઠીક, હવે આ સેલી વેણી છે, આની પછી આ સેલી વેણી આખલા તળશે એટલે બધું પૂરું. અહીંથી આમનું પાણી હેલું જાય છે, અહીંથી આપણા ઘઉં આવી ગયા છે. પાણી કેમ મસ્ત હેલું જાય ને, પાણી એમ થાય કે એવડે એવડે ઘઉં છે. પાણી કેમ હેલું આવે, મસ્ત પાણી હેલું આવે. બાકી એમને ખડખડાટ કરતું અવાજ તો ન આવે આનો. એવી રીતે પાણી હેલું આવ્યું. ઓલા ભાગમાં ઠેઠ કપા વીણે છે. અત્યારે તો લોકેશન મસ્ત છે, બાકી સેજ સેજ વાદળા જેવું વાતાવરણ છે, મસ્તીનું છે. પણ અહીંયા બે ટાવર છે આ મૃતવેલના. આ આપણું રહેણાંક છે સામે, હવે દેખાડું, હવે કૂતરાવાળું ઓલો ટાંકો છે સામો, દેખાતો છે તમને ટાંકો. વાડી વિસ્તાર લાઈન કઈ વાંધો નથી. આમાં ઘઉં મસ્ત થઈ ગયા છે પણ થોડુંક પારવા કેવું રહે, કોમેન્ટ કરજો પારવા કહેવાય કે ન કહેવાય. એવી રીતે પારવા છે આમાં, લાગે મને થોડાક પારવા એવું લાગે છે. એક આની હારે હારે ઓલાય ઘઉં છે પણ મસ્ત ઉગી ગયા છે, તમને દેખાતા છે સામે. એ ઘઉં આની હારે હારે જ છે, એ મસ્ત ઉગી ગયા છે. નો આ ઘઉં ઉગી જશે પણ મસ્ત છે. આમ તો મસ્ત આપણે લાગે જ છે. આખલે પાણી પી જાય ત્રીજું એટલે મસ્ત થઈ જાય. બે પાણી આવા છે.
કારણ કે ઓલા પણ વીણે છે પાણી આવે એટલે લાઇટ આવી ગઈ એટલે આપણે પાણી વાળવા મળ્યા. બસ, તો તમને ઘઉં કેવા લાગ્યા એ જરા કોમેન્ટ કરજો અને હા, અમારા વિડીયો તમારા ગ્રુપમાં શેર કરજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો મજા આવે તો. પેલું હરિયું તો પી ગયું છે, આપણે વાળી લેવાનું છે, એમાં જવાય નથી દેવાનું. આવી રીતે છે ઘઉંનો માહોલ, મસ્ત આવેલું. હવે પાણી હવે ઓલા આપણે પૂગી ગયું છે, આપણે વાળી નાખવાનું છે પાણી. વીણવા મીડ્યા છે કપા ભાઈ, ઠીક આવો હશે બધે. જુઓ.
એટલે આમ ઘરે પડ્યું કે બહાર? પ્રતિકભાઈ હાથમાં આવ્યું છે તો નાખી.
એમ કપા વીણવાનું છે?
તો કેમ વીણવાનો? એમ ન વીણવાનો હોય તો.
બે હાથે વીણો.
આમાં સોટે.
તારે ભાઈ ફેમસ થવું છે તો ઓલ કૂતરીને ઘોડે કે.
ઇન્સ્ટાગ્રામમાં કુતરી ગાંડી થઈ એમ.
હા.
હડકાઈ કા?
હડકાઈ થઈ. તો જો જો એ સાહેબ, આમ જોડા જોયે કોઈ ભલા માણા મોઢા ધરી જાય એમ થોડો હાલે. હવે અમારે કપા વીણે ક્યાં મોટું હતાડે?
હું હતાડીને જવું જવું છે એવું છે.
ભાઈ તો આપણે કપા વીણે રહીએ ને આ બધા કે વીણતો ને ખોટો વીડિયો ઉતારે. કપા સારો છે, વીણે મજા આવે એવો, થોડોક ગળો છે એટલે આવી રીતે તવડેલો છે.
કેમ બધે સ્વાગત છે આપણો નવા બ્લોગમાં. અમારા બ્લોગ જોતા રહેશો, તમે જોતા રહેશો. લાઈક કેમ ન કરતા હોય? લાઈક કરજો તો અમારે ફોલોવર વધે. જો અહીંયા ઘઉં, ઘઉં, પછી કપ્પા, કપ્પા, પછી અહીંયા કપ્પા તમને દેખાતું હશે. અહીંયા બધે ને અહીંયા એ મારા મમ્મી, આ મારા પપ્પા. આ જો ઓલી સાઈડ હું હતી વીણતો પેલા.
હા, બહુ.
ઓલા પણ હું વીણતો.
એટલે જ વીણાઈ ગયો પપ્પા ભાઈ.
પછી બંધ કરી દીધું મેં કપા.
રામ રામ ને સીતારામ. હું ઘરે આવી ગયો.
ભણવાની બહુ આળા સડી.
બનવાની આરા નહોતી સીડી.
આળા સડી.
પણ કપા વીણવાનો નતો નથી.
હા હા, વારા ખરી નકર તું જ કપા વીણતો.
એ હું કહું?
હા, એ પછી એમ કે ભણવાની આળા નહોતી સડી તો તને આળા નહોતી સડી તો હું રખડું છું તારે.
હા, મારે રખડું છું.
હા, વાળીને ખબર નહીં પડતી તારે ભણવાનું હોય એમ?
ખબર તો નથી.
તો કેમ નતો જો? હે?
ભૂલાઈ જતું.
ભૂલાય કેમ ગયું? ખાતા કેમ ભૂલાતું? પાક ખાતા ને બધું.
પણ ભૂલાય ભૂલાઈ ગયું, તમારું કઈ જાય છે?
હા, અમારે બધું જાય તો ભણવા ન જાય.
હવે ભાગ્યા છે. હવે અશ્વિનભાઈ ને જાય છે ઘરે, અમે બધા બેઠા. તો જાય પ્રતિકભાઈ ને અમારે જો જાય છે અમારે પ્રતિકભાઈ ને.
પડી કમની હું બતાવો.
અમારે આયુષભાઈ જો હાલ્યા આવે. તો
ભરતી આવું.
જો અમારે જોજા જોજા, આ અમારે આયુષભાઈ સમર સઠા. જો આવો નખરા વાળો, આ પાછો કપા તરડી ગયો. બોલો શું કરવું? આવી રીતે છે ભાઈ અમારે કપા તોડી ગયો પાછો. આવી રીતે છે ભાઈ કપા, અને કપા તોડી ગયો. વાળે થોડાક મોટા મોટા થઈ ગયા છે. બધું એવું છે, એવું છે બધું આમાં. આપણે થી ને લસણ ને એવું છે. અમારે દર્શનભાઈ દર્શિતભાઈ જાય છે દૂધ લઈને. તો જાય હું દર્શિતભાઈ દોવાઈ જ નહીં ગયેલા, દોવાઈ ગઈ. અમારે
હેલો બધા હરિયું ખાવા.
રેવા દે.
આવા નવા વિડીયો જોતા રહેજો, લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આપણો વિડીયો થઈ જાય લાંબો, એટલે લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. જો કેવું છે બધું નજારો, લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હા, તમારા મિત્રોને પણ શેર કરજો, તે અમારા યુટ્યુબર વધે એવું છે ભાઈ. તો મળીશું આપણે નવા બ્લોકમાં, ત્યાં સુધી રામ રામ સીતારામ અને બાય બાય.